નમસ્કાર મિત્રો, khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો જોઈએ મિત્રો આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો, અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આંધી તોફાનને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વીસથી બાવીસ મે સુધી વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે તથા કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે વરસાદ રહેવાની શક્યતાઓ. સાત જૂનથી દસ જૂન સુધી રાજ્યના જુદા જુદા ભાગોમાં ચોમાસું શરૂ થવાની શક્યતા છે. તેમજ અઢારથી એકવીસ જૂનમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતાઓ છે. તેમાં કાચા મકાનના સાપરા ઉડી જાય તેવા વરસાદની આગાહી કરાઈ છે. પચીસ જૂનથી રાજ્યના મોટા ભાગમાં ચોમાસું શરૂ થઈ જશે. હવે મિત્રો જાણીશું સ્માર્ટ મીટર અંગેના સમાચાર. સ્માર્ટ મીટર માટે મિત્રો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ વીજ મીટરના મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા હતા અને ભારે વિરોધ કર્યો હતો. લોકોને જાણ કર્યા વિના વીજ મીટર લગાવવામાં આવ્યા હતા અને મિત્રો આ સ્માર્ટ વીજ મીટર માટે એન્ડ્રોઈડ ફોન હોવા ફરજિયાત છે. સ્થાનિક મહિલા નગરસેવિકાની આગેવાનીમાં મિત્રો આ વિરોધ કરવામાં આવ્યો હતો. હવે જાણીશું પીએમ કિસાન માટેનું મોટું અપડેટ સામે આવ્યું છે. દેશની સરકાર દેશના ગરીબ ખેડૂતોની મદદ માટે પીએમ કિસાન yojna ચલાવે છે. આ યોજનાને ટૂંકમાં પીએમ કિસાન પણ કહેવામાં આવે છે. અત્યારે દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને તે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આ દરમિયાન પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાને લઈને એક નવું અપડેટ સામે આવ્યું છે. પીએમ કિસાન યોજનાની રકમ દર ચાર મહિને બે બે હજાર રૂપિયામાં જમા થાય છે, એટલે કે વર્ષમાં કુલ ત્રણ વખત હપ્તા લોકોના ખાતામાં April, July, August, November, December, March દરમિયાન જમા થાય છે. પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ લાભાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. હવે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખુશખબર. બોર્ડ દ્વારા ધોરણ બારની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યા બાદ પ્રથમ વખત વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ યુનો ઓપ્શન આપી પરીક્ષા લેવામાં આવશે, જેમાં જે વિદ્યાર્થી ઉત્તીર્ણ થયેલ છે એ વિદ્યાર્થી પણ તેમની થિયરીના વિષયમાં સુધારો કરવા માંગતા હોય તો તે પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો માવઠાને લઈને મોટું નુકસાન, સાત લોકોના મોત. ગુજરાતમાં ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. આ માવઠામાં કુલ સાત લોકોના મોત થયા છે, જેમાંથી ચાર લોકોના તો મિત્રો વીજળી પડવાના કારણે જ જીવ ગુમાવ્યો છે. આ સિવાય એકસો સાત જેટલા પશુઓના પણ મોત થયા છે. તો રાજ્યભરમાં એક હજાર કરતાં વધારે વીજળીના થાંભલા પડી ગયા છે અને બાર જેટલા સબસ્ટેશનને પણ નુકસાની થઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે અસર થઈ છે.